બેલાની અનુસૂચિત જનજાતિની બેઠક પરથી ચૂંટાયેલા સરપંચના પત્ની સગીર વયના હોવાની ફરિયાદ કરાઈ છે. આ અંગે સવિતાબેનના આધાર કાર્ડ અને શાળા છોડ્યાનું પ્રમાણપત્ર સાથે રાખીને સરપંચ લાલજીભાઈ ભીલને બાળલગ્ન પ્રતિબંધક અને પોક્સો એક્ટ હેઠળ સસ્પેન્ડ કરવામાં આવે તેવી અરજી કરવામાં આવી છે. બાળલગ્ન પ્રતિબંધક ધારા હેઠળ 18 વર્ષથી નાની સ્ત્રી સાથે લગ્ન કરવા એ ગુનો બને છે. ત્યારે બેલાના સરપંચ લાલજીભાઈ ભીલના લગ્ન ત્રણેક વર્ષ પહેલા નાની હમીરપરના સવિતાબેન અમરાભાઈ ભીલ સાથે કરવામાં આવ્યા હતા, જેનાથી તેમને એક સંતાન પણ થયેલું છે. આ સવિતાબેન અમરાભાઈ ભીલના આધાર કાર્ડ અને સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ મુજબ હજી આજની તારીખે પણ 18 વર્ષ પૂર્ણ થતા ન હોવાનું અરજીમાં જણાવવામાં આવ્યું હતું. તારીખ 15/12/2008માં જન્મેલા સવિતાબેનની લગ્ન વખતે ઉંમર શું હશે તેમ જણાવી અરજદાર શક્તિસિંહ મંગુભા વાઘેલાએ બાળલગ્ન પ્રતિબંધક ધારા 2006 અને પોક્સો એક્ટ 2012 મુજબ બેલાના સરપંચ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેમને સરપંચ પદેથી સસ્પેન્ડ કરવાની માંગ કરતી અરજી રાપર તાલુકા વિકાસ અધિકારી સમક્ષ કરી હતી. આ અંગે તાલુકા વિકાસ અધિકારી ખોડુભા વાઘેલાને પૂછતા તેમણે આ અરજી મળી હોવાનું જણાવી તપાસ હાથ ધરી હોવાનું જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ઘણા સરપંચને ઘરે ત્રીજું સંતાન આવવાથી સસ્પેન્ડ કરવાના ઘણા બનાવો સામે આવ્યા છે, ત્યારે આ એક નવતર ઘટના સામે આવી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો 2005 પછી સરકારે એક એવો નિર્ણય જાહેર કર્યો કે જેના 3 બાળકો હશે એ સરપંચ, તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતમાં ઊભા નહીં રહી શકે. એટલે ક્યાંક ને ક્યાંક એ નિર્ણયની પાછળ શું લોજિક હતું એ તો ખબર નથી, પણ હાલનો જે એક બનાવ છે, કદાચ હું માનું છું ત્યાં સુધી આખા ગુજરાત માટે એક નવતર પ્રકારનો બનાવ છે. બેલા ગામના સરપંચ લાલજીભાઈ ભીલના પત્નીની ઉંમર હજી 18 વર્ષ પૂર્ણ નથી થતી, એમના લગ્નને 3 વર્ષ થઈ ગયા. એમના ઘરે એક બાળક આવી ગયો, પણ 18 વર્ષ હજી પૂર્ણ નથી થતા. એટલે ક્યાંક ને ક્યાંક સંવિધાનિક પદ ઉપર બેસવાવાળો વ્યક્તિ જો કાયદાનું ખંડન કરતો હોય ત્યારે કાયદાએ એની સંભાળ લઈ અને જે કાંઈ વિધિ થતી હોય એ કરવી જોઈએ, એવું બેલા ગામના યુવાન શક્તિસિંહજી વાઘેલાને લાગ્યું. એટલે શક્તિસિંહજીએ આખે આખા એમના ડોક્યુમેન્ટ લઈ અને અરજી કરી. જે અરજીના અનુસંધાને ટીડીઓ સાહેબે વિસ્તરણ અધિકારી કુલદીપસિંહ જાડેજાને તપાસ સોંપી. અત્યારે અમે જ્યારે કુલદીપસિંહ જાડેજાને મળ્યા ત્યારે કુલદીપસિંહ જાડેજાએ જણાવ્યું કે મેં સરપંચનો જવાબ લઈ અને ટીડીઓ સાહેબને મોકલી દીધો છે. આજે ટીડીઓ સાહેબ ભુજ મિટિંગમાં હોય, મારી મુલાકાત નથી થઈ શકી, પણ જે અરજદાર છે શક્તિસિંહભાઈ એ આપણી સાથે છે. શક્તિસિંહભાઈ, આ આખે આખો બનાવ શું હતો અને આ બનાવની પાછળના કારણો સરપંચશ્રીની જે બેદરકારી કહો તો બેદરકારી, અણસમજણ કહો તો અણસમજણ, પણ જ્યારે આ હું સંવિધાનિક પદ હોય ત્યારે આવી અણસમજણ પણ ના ચલાવી લેવામાં આવે અને કદાચ અને ગેરરીતિથી એ મોટો હું ગુનો માનું છું તો, કારણ કે આમાં સીધે સીધો પોક્સો લાગે. શું કહેશો?
પહેલાં તો હું કચ્છ કેર ન્યૂઝનો આભાર માનીશ અને બેલા ગ્રામ પંચાયતમાં જે ખબર હોવા છતાં જે થયું છે કે બેનની ઉંમર નથી પૂરતી, તોય છતાં પણ ફોર્મ ભરવા ટાણે પણ ખબર હતી, તોય છતાં કાંઈ નથી થયું. તેથી મેં 4/9ના ટીડીઓ સાહેબને અરજી કરી હતી, પછી 6/9ના ડીડીઓ સાહેબને અરજી કરી હતી, તોય છતાં કાંઈ 3 મહિના થવા આવ્યા તો એનું કાંઈ પણ નિરાકરણ આવ્યું નથી. તો મારી આપ પાસે અપેક્ષા છે, સાહેબ પાસે ને ન્યૂઝ રિપોર્ટર પાસે, કે આનો તાત્કાલિક નિર્ણય લઈ આવે.
બરાબર. એટલે ખાસ તો હમણાં બે ચાર અરજી મને બીજી એવી પણ મળી. એક તો બેલાના મુખ જે મેન આગેવાન કહી શકાય એવા લક્ષ્મણસિંહજીની અરજી હતી કે ગ્રામસભામાં એમના ખાનગી તળાવને ગામનું તળાવ બતાવી અને જે પાણી લેવાનો ઠરાવ પસાર કરવામાં આવ્યો, જેને કહી શકાય કે ગ્રામ્ય સચિવ એટલે કે તલાટીએ વિરોધ કર્યો કે ભાઈ આ ઠરાવ વિવાદાસ્પદ છે. એના સિવાય બીજી એક અરજી છે કે જે આ ગામમાં શૌચાલયોના ખાડા કે આ જે કાંઈ એમાં તો સીધે સીધો ભ્રષ્ટાચારનો આરોપ છે. શું કહેશો?
એટલે અંદર ઊંડાણપૂર્વક જો સાહેબને બધા કર્મચારીઓ ઉતરે તો પણ કેટલું બધું જાણવા મળશે. બરાબર. મારી અત્યારે એ જ નમ્ર અપીલ છે કે અત્યારે આનો નિર્ણય લઈ આવે અને આગળની તપાસ કરે. હું બધું દૂધનું દૂધ ને પાણીનું પાણી કરીને દેખાડીશ.
બરાબર. એટલે મતલબ કે જે આ અત્યારનો જે મેન તમારી જે અરજી છે કે આ દીકરીની ઉંમર નાની હતી, લગ્ન થઈ ગયા, તે પછી ખરેખર પહેલી વાત તો એ કે અત્યારે સરકારે અને ખાસ તો ઈસાર સંસ્થા દ્વારા બાળ લગ્ન પ્રતિબંધક ધારાનો જે તાલુકામાં સંપૂર્ણ ઉપયોગ થાય એના માટે ખૂબ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે એક સરપંચ જેવી જવાબદાર વ્યક્તિ જો પોતાની જવાબદારી ના સમજતી હોય તો એ ક્યાંક ને ક્યાંક શક્તિસિંહભાઈ સમગ્ર વહીવટી તંત્ર માટે શરમજનક બાબત છે. શું કહેશો?
બસ મારી તો એટલી જ આશા છે કે જલ્દીથી જલ્દી આનું નિરાકરણ લાવે. બરાબર.
જી. તો દર્શક મિત્રો, આ તો શક્તિસિંહભાઈ, ખાસ તો યુવાનોમાં જે જાગૃતિ આવી રહી છે એ ખરેખર રાપર તાલુકા માટે સરાહનીય છે. ચોક્કસપણે કહેવું પડે કે વહીવટીતંત્ર જો યોગ્ય રીતે પગલાં લે તો સરપંચ સસ્પેન્ડ તો થાય, પણ સરપંચ માથે કાયદેસર બાળ લગ્ન કરવા, બાળ લગ્ન વિરોધી ધારાનો પણ ઉપયોગ થઈ શકે અને પોક્સો પણ લાગુ પડી શકે. સવાલ છે વહીવટીતંત્રની નિયતનો અને નીતિનો. Ghanshyam Barot, Kutch Care TV News, Rapar, Kutch.